ના રોજ રાત્રે આશાપુરી નગરમાં એક ઘટના બનેલ છે જેમાં મરણ જનાર વિશાલને રાકેશ નામના માણસે ગોંધી રાખવાનો પ્રયત્ન કર્યો મૂળ બબાલ રૂપિયા દસ હજારની ઉઘરાણી બાબતે હતું જેમાં તેણે સદ્દામ લઈને આવેલો પરંતુ સદ્દામ તેને મૂકીને જતો રહ્યો ત્યારબાદ રાકેશ અને વિશાલ વચ્ચે પૈસા બાબતે ચકમક જરતા વિશાલે રાકેશે વિશાલને હત્યા કરેલી જેની હત્યામાં કુમાર અને હરીશ નાવલે પણ મદદ કરી કરી ત્યાર બાદ વિશાલના મિત્રો કૃણાલ અને હિતેશ રાણા વચ્ચે પડતા તેઓને પણ ઈજાઓ થયેલી જે બાબતે ત્રણેય આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે અને હાલ પાંડેસરા પોલીસ ખાતે રિમાન્ડ પર છે બંને રાકેશ અને વિશાલ નાવ ઘણા સમયથી આર્થિક વ્યવહાર સાથે સંકળાયેલા છે અને છેલ્લા છ મહિનામાં જે રૂપિયા દસ હજાર લીધેલા વિશાલે રાકેશ પાસેથી જે ચૂકવવા માટે રાકેશ વારંવાર વિશાલને પ્રેશર કરતો હતો અને ગઈ સોળ તારીખે જે પ્રેશર અને મગજ માંથી હત્યામાં પરિણમેલ છે જી ત્રણેય આરોપીઓ વિરુદ્ધ પ્રોહિબિશનના ગુના રજીસ્ટર થયેલા છે અને એક આરોપી વિરુદ્ધ રાયડિંગનો પણ ગુનો દાખલ છે જી અત્યાર સુધીના માં એવું કંઈ ફલિત થયેલું નથી પરંતુ ઘણી બધી ઇન્ફોર્મેશન છે જેના આધારે આગળની તપાસ ચાલુ છે